ગુજરાત સરકાર હંમેશા ખેડૂતો અને પશુપાલકોની પડખે છે તે મંત્રી શ્રી રમેશભાઈ કટારા જણાવી રહ્યા છે. પશુપાલન શાખા, જિલ્લા પંચાયત દાહોદ દ્વારા સંચાલિત પશુ દવાખાના સુખસર ખાતે મંત્રી શ્રી રમેશભાઈ કટારાના અધ્યક્ષસ્થાને પશુપાલન શિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પશુપાલકોને વૈજ્ઞાનિક ઢબે પશુપાલન કરવા માટે ઉપસ્થિત તજજ્ઞ દ્વારા માહિતી આપવામાં આવી, તેમજ પશુપાલન વિભાગ દ્વારા આપવામાં આવતા વિવિધ લાભોને મંજૂરી પત્રો લાભાર્થીઓને મહાનુભાવોના હસ્તે વિતરણ કરવામાં આવ્યા. આ પ્રસંગે મંત્રી શ્રી રમેશભાઈ કટારાએ પશુપાલકોને સરકારશ્રીની વિવિધ કલ્યાણકારી યોજનાઓની માહિતી આપતા તેમણે કહ્યું કે સરકારની વિવિધ યોજના ચાલી રહી છે. આપ તમામ પશુપાલકો આ સરકારની યોજનાઓનો લાભ લઈ પોતાનો સર્વાંગી વિકાસ કરો. દરેક ક્ષેત્રમાં આગળ વધી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના 2047નું વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરીએ. સાથે મંત્રીશ્રીએ દેશમાં ચાલી રહેલા હર ઘર સ્વદેશી અભિયાન અંતર્ગત તમામ નાગરિકોને સ્વદેશી વસ્તુ અપનાવવા માટે આહવાન કર્યું હતું. આ પ્રસંગે નાયબ પશુપાલન નિયામક શ્રી ડોક્ટર ગોસાઈ, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રી શંકરભાઈ અમલિયાર, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ, પ્રમુખશ્રીઓ, પદાધિકારો, પશુપાલન વિભાગના કર્મચારીઓ, ફતેપુરા, સુખસર અને સંજેલી તાલુકાના પશુપાલકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ વિપુલ પ્રજાપતિ, ફતેપુરા.